નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવો સાબુ બતાવું. આ સાબુ માત્ર 2 રૂપિયામાં જ પડશે. એ 2 રૂપિયાનો સાબુ તમે નિયમિત લગાવશો તો શરીર ઉપર જે ચામડીના રોગ થાય છે એ બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. શરીર ઉપર કોઈપણ પ્રકારનો ડાઘ પડ્યો હોય તો એ ડાઘ દૂર થાય છે. તો કોઈપણ પ્રકારનો મોંઘામાં મોંઘો સાબુ કે શેમ્પૂ લાવવાની જરૂર નથી. પહેલાંના જમાનાની અંદર લોકો આ જ વસ્તુનો ઉપયોગ કરતા હતા. શરીર સાફ કરવા માટે, શરીરની શુદ્ધિ કરવા માટે જે પહેલાંના જમાનામાં આયુર્વેદાચાર્યો જેનો ઉપયોગ કરતા હતા અને આપણા બાપ દાદાઓ ઘડિયાઓ જે વસ્તુનો ઉપયોગ કરતા હતા એના વિશે આપણે ચર્ચા કરીએ. આ મારી પાસે ફટકડી છે. પહેલાંના જમાનામાં લોકો જ્યારે સાબુ કે શેમ્પૂનું સંશોધન નહોતું થયું, આ સારી સારી કંપનીના સાબુ કે શેમ્પૂ નહોતા આવતા, એ વખતે જૂના જમાનામાં લોકો ફટકડીનો ઉપયોગ કરતા હતા. અને આજકાલ પણ તમે જુઓ તો જ્યારે પણ આપણા સ્ક્રીન ઉપર કંઈ વાગે છે, લોહી આવે તો ફટકડી લગાવીએ તો તરત જ એ બંધ થઈ જાય છે. ફટકડી આપણે ઓરિજિનલ હોવી જોઈએ. બજારમાં જે ચોરસ કલરની જે મળે છે પેકિંગમાં સિન્થેટિક, એ આપણે લાવવાની નથી. આવી ઓરિજિનલ તમને મળશે જે ખડી સાકર જેવી દેખાય છે. ફટકડીનો ટુકડો સવારે શરીર ઉપર, આખા શરીર ઉપર ઘસી દેવાનો અને 5 મિનિટ પછી તમારે શુદ્ધ પાણીથી નહીં લેવાનું. તો શરીર ઉપર જે કંઈ મેલ હશે, કચરો હશે, બેક્ટેરિયા હશે, જે કંઈ ઝીણા ઝીણા રજકણો છે એ તમામ આ ફટકડીથી દૂર થાય છે. અને બીજો ઉપાય, ફટકડી જો ના હોય તો લીમડાના પાન લાવવાના, કડવો લીમડો, કડવા લીમડાના પાન લાવવાના અને એ પાનને પાણીની અંદર પલાળી દેવાના આખી રાત અને સવારે એ પાણીથી સ્નાન કરવાનું. એ પાણીથી તમે જો સ્નાન કરશો તો શરીરની અંદર જે કંઈ બેક્ટેરિયા છે, જે કંઈ કીટાણુ છે કે જે કંઈ કચરો છે એ લીમડાના કડવા રસથી દૂર થાય છે. કારણ કે લીમડો એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, એન્ટીબેક્ટેરિયાનું કામ કરે છે. એટલે કોઈપણ પ્રકારનો બેક્ટેરિયા હશે આપણા શરીરની અંદર, માથાની અંદર કે ચામડી ઉપર, તો એ પણ દૂર થાય છે. એ પાણીથી ઘસી ઘસીને સ્નાન કરવાનું અને પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરવાનું. તો આ રીતે તમે જો લીમડાના પાન નાખી અને પાણીથી સ્નાન કરવાનું રાખશો તો પણ ચામડીના જે રોગ થાય છે એ રોગથી આપણે બચી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.